Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લઈશું. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Jasdan માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24 ફેબ્રુઆરીને શનિવારના રોજ કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. 2500 મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈ રહી. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ.
1450, 1450 કાકા, 50, 50, 51, 52, 55, 56, 58, 60, 5, 7, 68, 68, 69, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા.
1505 રૂપિયા સુપર કપાસ, ઉતારાવાળો માલ, લેનાર કિશન ગણેશ સિનિંગ.
આ બાજુ ખુલ્લું તંત્ર, આ બાજુ.
કાંઈ વાંધો ભાઈ, ખુલ્લું હોય ને આ થાય.
Hello super.
70, 70, 75, 100, 100, 79, 2, 3, 4, 5, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15, 1, 15, બીજે 15 ઉપર કઈ કોઈ.
1502 રૂપિયા સુપર કપાસ, લેનાર રવિ.
1425, 31, 32, 35, 40, 45, 46, 48, 50, 55, 56, 58, 60, 5, 7, 68, 70, 71, 72, 75, 85, 85 ભાઈ. 14 ને જવા દઉં
હવે કે દઈ દો એને.
કિશન.
હા, એ એક ધણી ત્રણ ધણી તું મને લેવા આવે.
1485 રૂપિયા સુપર કપાસ લેનાર કિશન ગણેશ જીનિંગ.
હાલો,
જયંતિભાઈ રણછોડભાઈ કડુકા.
70,
જયેશભાઈ કડુકા સુપર આવશે.
75, 72, 73, 74, 75, 76, 78,
હજી આના 15 ને 70.
79, 1, 2, 3, 4, 85, 86, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 15, 1, 2, 3, 4, 5, 4, 15,
એને પણ એમ નહીં હાલે.
હાલો જયેશભાઈ.
4. જયેશભાઈ, જય સ્વામિનારાયણ. 15, 5, 5 જાઓ છો ને, કરો કિશન. 15, 5.
1505 રૂપિયા સુપરમાલ લેનાર કિશન ગણેશ જીનિંગ.
બોલો ભાઈ, નામ બામ કઈ કોઈ છે તો નહીં.
આ છે કોઈ ખેડૂત?
55, 60, 65, 60, 68, 70, 71, 72, 1400.
માથે
1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા નથી ને કોઈ? 60 રૂપિયા રવિ.
બે નંબર મારી દો.
1460 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
40,
14.
40, 40 ભાઈ, ઓલા કરતા સારું છે.
એના કરતા હારો નહોતો બાપુ.
40.
તમને હું કપામાં હમણાં કહું.
હાલ ભલે ભાઈ. 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 1460.
60 60માં જવા દે. આવો ભાઈ જી.
1460 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
60.
60, 60, 61, 62, 13, 5, 6, 7, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 81, 82, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97.
મારી કીધે નો તૂટે. આની રાજ મારી કીધે નો તૂટે.
ક્યાં ગયા કાકા? વિપુલ કાકા ક્યાં ગયા?
97.
ભાડીઓ મૂક્યા.
99, 1500, 1, 2, 3, 4, 4 રૂપિયા.
1504 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
કહી દઉં 1480 કહી દઉં 80.
હું થયું ને માન માન હું થયું તીલા?
90, 91, 92, 93, 94, 95, 97, 98, 98, 99.
15 માથે એક.
1500, 1. 2, 3.
એની માથે એક.
4. 4, 4 રૂપિયા.
હા એમ.
ચાર વાળો બે.
1504 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
વીડિયો ઉતાર અંકલ ના પડી હતી એવું.
ના.
કપા હે લક્ષ્મી.
14.
1500.
1500.
અલે લે દાંત આવ્યા,
એક એક.
દાંત આવ્યા વિઠ્ઠલભાઈ ને.
વિઠ્ઠલભાઈ ભેગો અંગત સંબંધ છો.
હા, તે સારું.
હા એમ.
10, 12.
કહેવાય.
તો વિઠ્ઠલભાઈ
લેને ભાઈ, મારે તો બે ત્રણ ચાર.
કેટલા?
15 1.
2 રૂપિયા.
2, 3, 4, 3 રૂપિયા પાછા છે તારે.
હા, મારા મારા.
આ વિઠ્ઠલભાઈ દઈ દો તમ તારે. અને ઊભું રાખે ને ત્યારે મન બોલાવજો.
પણ એ ઘરેણા હશે, એ ઘરેણા હશે ઉપર રાખી.
1503 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
તે આને શું?
ભાઈ 70 છે.
ઉપર આવશે નવો.
70, 80, 82, 3, 86, 84, 85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95.
હાલો હાલો હારું.
95 શ્યામ કરો.
હા હા.
1495 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આના 13.
Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1300 રૂપિયાથી લઈને 1505 રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.